ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલયમાં સોમવારે સવારના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી. આગની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને થતાં તેઓએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે કાર્યાલયમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લા ગરમીને કારણે આગની ઘટનાઓ બની રહી છે અને આજે સવારના 10 વાગ્યાના અરસામાં કસક વડીલોના ઘર નજીક આવેલ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલયમાં અચાનક ધુમાડા સાથે આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક ફાયરના બંબા સાથે દોડી આવી આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી.
आज सुबह 10:30 बजे कसक सर्कल के पास वडीलों का घर करके एक कॉम्प्लेक्स आया हुआ है, वहाँ पे बीजेपी कार्यालय है सेकंड फ्लोर पे। वहाँ पे शॉर्ट सर्किट के कारण एक आग लगा था। हमको कॉल मिलते ही हम तुरंत वहाँ पे स्थल पे पहुँचे और हमने इमीडिएटली आग को बुझा दिया है। इसमें कोई जान हानि हुई नहीं है। धन्यवाद।